टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆતની સાથે હું છું હેતવી અને જે પ્રકારે આપણે ઝાયડસના ડોક્ટર સાથે હાજર થતા હોઈએ છીએ અને અલગ અલગ વિષયો પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જેમાંનો આજનો એક મહત્વનો વિષય છે અને તે છે પેટનું કેન્સર. પેટના કેન્સરના કેસીસ છેલ્લા ઘણા સમયથી, લગભગ કહી શકાય કે છેલ્લા બે વર્ષથી આપણે જોવા જઈએ તો એના ટકાવારીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને એક મૂળભૂત કારણ તેની પાછળનું જો વાત કરીએ તો એ ક્યાંક ને ક્યાંક જંક ફૂડ સાબિત થઈ રહ્યું છે. જંક ફૂડ પેટના કેન્સર થવા પાછળનું મુખ્ય કારણ તો છે, આની સાથે બીજા કયા કયા કારણો છે પેટનું કેન્સર થવા પાછળના, તેની સાથે તમે એને ટ્રીટ કેવી રીતે કરી શકો છો, એમાં સર્જરી કઈ કઈ પોસિબલ છે, રોબોટિક સર્જરી એમાં થાય છે કે કેમ, અને જો થાય છે તો એના રિઝલ્ટ તમને કેવા મળે છે, આ જ બાબત ઉપર આજે વિસ્તારથી ચર્ચા કરવાની છે અને મારી સાથે ચર્ચામાં જોડાયેલા છે ડોક્ટર મયંક. ડોક્ટર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
તો આ ચર્ચાને આપણે આગળ વધારીએ અને ખાસ કરીને પેટના કેન્સરનું પ્રમાણ કેમ વધી રહ્યું છે તે જાણવા કરતા પહેલા એ જાણીએ કે પેટનું કેન્સર ખરેખર શું છે, કેવી રીતે તે આઈડેન્ટિફાઈ થાય છે, કેવી રીતે તેના સિમ્ટમ્સ દેખાય છે. ડોક્ટર.
હા, હવે આપણે પેટના કેન્સરની જે વાત કરીએ એટલે સૌથી પહેલાં આપણે પાચનતંત્ર વિશેની વાત કરીએ.
હમ
પાચનતંત્રમાં જ્યારે આપણે ખોરાક સૌથી પહેલાં લઈએ છીએ ત્યારે એ ખોરાક મોઢામાં આપણે જે ચાવીએ છીએ એના પછી અન્નનળી દ્વારા એ હોજરીમાં જાય છે અને હોજરીના અંદર ચારથી છ કલાકમાં એ ખોરાક વલોવાય છે. એની સાથે એસિડ આવે, એસિડનું મિક્સિંગ થતું હોય છે. પછી એ ખોરાક નાના આંતરડામાં જાય છે, ત્યાં પિત્તરસ એટલે કે જે લીવરમાંથી આવે છે એ પિત્તરસ અને સ્વાદુપિંડના જે રસો હોય છે એટલે પેન્ક્રિયાઝના જે જ્યુસ હોય છે એ બધા અંતસ્ત્રાવ એની સાથે મિક્સિંગ થઈ અને નાના આંતરડામાં એ જ્યારે પસાર થતું હોય છે ખોરાક ત્યારે એમાંથી કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન્સ અને ફેટ આ બધાનું શોષણ થતું હોય છે અને આ બધા તત્વો એ બોડીમાં શોષાતા હોય છે. પછી જે બચેલો ભાગ છે એ બધું જતું હોય છે મોટા આંતરડામાં અને મોટા આંતરડાના જે શરૂઆતના ભાગ છે એના અંદર એ પાણી અને ઇલેક્ટ્રોલાઇટ એટલે કે જેને આપણે સોડિયમ, પોટેશિયમ કહીએ એ બધાનું શોષણ થાય છે અને પછી જે વધેલી વેસ્ટ પ્રોડક્ટ છે એ બધી મળમાર્ગમાં જતી હોય છે અને છેલ્લે મળમાર્ગ દ્વારા ગુદાના ભાગેથી બહાર નીકળતી હોય છે. હવે પાચનતંત્રના જે કેન્સર્સની વાત કરીએ તો એ અન્નનળીથી તે ગુદામાર્ગ સુધી હોજરી, લીવર, સ્વાદુપિંડ, નાનું આંતરડું અને મોટું આંતરડું આ બધા જ ભાગમાં કેન્સર થઈ શકે છે. પણ આપણે સૌથી વધારે એ કેન્સર એ આપણા મોટા આંતરડામાં થતું હોય છે. એટલે કે પેટના કેન્સરની જો વાત કરીએ તો એમાં ત્રીસ ટકા કેન્સર છે એ આપણા મોટા આંતરડામાં એટલે કે લાર્જ ઇન્ટેસ્ટાઇન જેને કોલોરેક્ટલ કેન્સર્સ કહીએ છીએ એમાં થતા હોય છે.
બિલકુલ. તો એને ટ્રીટ કરવું પણ ડૉક્ટર્સ માટે એટલું સરળ હોય છે, કારણ કે મોટા આંતરડામાં જો કેન્સર તમને ડિટેક્ટ થાય છે તો એની ટ્રીટમેન્ટ કેવી રીતે પોસિબલ થાય છે, એને કેવી રીતે ટ્રીટ કરવામાં આવે છે?
જો મોટા આંતરડામાં જે કેન્સર્સ થાય છે એમાં આપણે જનરલી કેન્સર્સમાં આપણી ત્રણ ટ્રીટમેન્ટ હોય છે.
પહેલી હોય છે કે એક સર્જરી, બીજી હોય છે કે કિમોથેરાપી, એટલે જેને આપણે દવાઓ આપીએ છીએ, એટલે કે મોઢેથી ટેબ્લેટ્સ આપીએ કાં તો ઇન્જેક્શન્સ આપીએ છીએ કેન્સર્સની દવાઓના.
હમ
અને ત્રીજું છે કે રેડિયોથેરાપી, એટલે જેને આપણે ગુજરાતી ભાષામાં શેક કહીએ છીએ. જનરલી જે ગુદામાર્ગના જે કેન્સર છે, એનાલ કેનાલના, એના માટે આપણે રેડિયોથેરાપી આપતા હોઈએ છીએ. બાકી આંતરડાના જે કેન્સર્સ છે એમાં મેઇન ટ્રીટમેન્ટ તરીકે સર્જરી એની એક મેઇન ટ્રીટમેન્ટ છે. અને એની સાથે સાથે જો એનું સ્ટેજિંગ વધારે આવે, એટલે કે જો એ આગળ ત્રીજા સ્ટેજમાં કે ચોથા સ્ટેજમાં હોય, તો આપણે સાથે એને કમ્પ્લીટ ટ્રીટમેન્ટ માટે આજકાલ કિમોથેરાપી, રેડિયોથેરાપી અને સર્જરી ત્રણેયનું કોમ્બિનેશન થેરાપી આપણે યુઝ કરતા હોઈએ છીએ. અને આપણે એના આઉટકમ્સ વિશેની વાત કરીએ કે જો કેન્સર જલ્દી ડિટેક્ટ કરવામાં આવે, એટલે કે જો પહેલાં સ્ટેજમાં ડિટેક્ટ થાય આંતરડાનું, મોટા આંતરડાનું કેન્સર, તો એમના પાંચ વર્ષ જીવવાના જે ચાન્સીસ છે એ અરાઉન્ડ નાઇન્ટી પર્સન્ટ છે. એટલે નાઇન્ટી પર્સન્ટ પેશન્ટ છે એ પાંચ વર્ષથી વધારે જીવી શકે છે. પણ જે લોકોનું કેન્સરનું નિદાન જો ચોથા સ્ટેજમાં થાય, એટલે કે છેલ્લા સ્ટેજમાં થતું હોય છે, તો એમના પાંચ વર્ષ જીવવાના ચાન્સીસ માત્ર વીસ ટકા જેટલા જ છે. એટલા માટે જ આપણે કહીએ છીએ કે કેન્સરમાં જેટલું વધારે જલ્દી નિદાન થાય તો આપણે એનું કમ્પ્લીટલી ક્યોર પણ આપણે કરી શકતા હોઈએ છીએ.
બિલકુલ, આપે કીધું કે જેટલું વહેલું નિદાન થાય એ સારું છે, પણ ઘણીવાર એવું બને કે આપણને સ્ટેજ ટુ પહોંચી ગયા હોય તો સ્ટેજ ટુથી આગળ જતા રહે પછી ખબર પડે, કારણ કે આપણી બોડીમાં એવા સિમ્ટમ્સ શો જ નથી થતા.
નથી.
તો પેટના કેન્સરના સિમ્ટમ્સ કેવા હોય છે, ખાસ કરીને ક્યારે તમારે જાગવું જોઈએ, ક્યારે ટેસ્ટ કરાવવા જોઈએ?
હમ હમ હવે જે પાચન તંત્રના જે કેન્સર છે એમાં ઘણી બધી વોર્નિંગ સાઇન્સ છે. એટલે કે જો આપણને ઘણીવાર કે અન્નનળીમાં જે કેન્સર થતા હોય તો એમાં સૌથી પહેલું સાઇન્સ છે કે આપણે ખોરાક ગળીએ છીએ એટલે ખોરાક અટકતો હોય છે. એટલે જો મોટી ઉંમરના લોકોમાં જો ખોરાક અટકવાની શરૂઆત થાય તો સૌથી પહેલાં એમને ચેક કરાવી લેવું જરૂરી છે, અને અવગણવાની કરીએ તો પછી એ ધીમે ધીમે એ કેન્સર આગળ વધતું જાય છે. જેમ આપણે હોજરીની વાત કરીએ તો હોજરીના અંદર જ્યારે કેન્સર થાય છે ત્યારે પેશન્ટને ઉલટી થવાનું થાય, ભૂખ ઓછી લાગે, થોડુંક પણ ખાય ત્યારે એકદમ પેટ ભરાઈ જાય, ઘણીવાર લોકોને લોહીની ઉલટી પણ થવી, આ બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. અને ઘણીવાર એનિમિયા એટલે વારંવાર બ્લડ લોસ થવો, ઘણીવાર પેશન્ટને ખબર નથી હોતી કે એમને ઝાડામાં લોહી જાય છે, પણ એ લોહી આંતરડામાંથી કાં તો હોજરીમાંથી ગમે ત્યાંથી જઈ શકતું હોય છે અને વારંવાર એમને લોહી ચડાવવું પડતું હોય છે. પણ એવા કેસમાં જો આપણે એન્ડોસ્કોપી કરીને બધું ચેક કરીએ તો એ જલ્દી નિદાન થઈ શકતા હોય છે. પછી આપણે જે સ્વાદુપિંડના કેન્સર્સની વાત કરીએ તો સ્વાદુપિંડમાં કેન્સરમાં જ્યારે પેશન્ટને ઓલ્ડ એજ હોય અને જ્યારે જોન્ડિસ એટલે પીળિયો થવાની શરૂઆત થાય તો એ પેશન્ટોએ ડેફિનેટલી ચેક કરાવવું જોઈએ. અને જો ઝાડાના માર્ગે જો બ્લીડિંગ થતું હોય, વારંવાર બ્લીડિંગ થયા કરે, અકાળે તમને કોઈપણ કારણ વગર જો વજનમાં ઘટાડો થવો, એટલે કે છ લાસ્ટ આપણે કહીએ કે પેશન્ટ આવે અમે પૂછીએ તો કે સર છેલ્લા છ મહિનામાં અમનું દસથી પંદર કિલો વજન ઘટી ગયું છે, તો જો આવું કોઈ પણ કારણ વગર જો વજનમાં ઘટાડો થવો, કાં તો એમને ભૂખ જ નથી લાગતી, ખાવાની ઈચ્છા જ નથી થતી, જો આ બધા સિમ્ટમ્સ હોય તો આપણે ડેફિનેટલી એને એટ the earliest આપણા ફિઝિશિયન જોડે ચેકઅપ કરાવી લેવું ખાસ જરૂરી છે.
હમ બિલકુલ.
તો યંગ એજની જ્યારે વાત કરીએ તો યંગ એજમાં પણ તમને આવા જ સિમ્ટમ દેખાય છે, કારણ કે યંગ એજના વ્યક્તિને જો શરૂઆતી કેન્સર હોય તો એને કદાચ બે ત્રણ દિવસ પેટમાં દુખે, ના ખાવાની મજા આવે, પાછું એને એવું લાગે કે ના, હવે થોડા દિવસ મને સારું રહ્યું છે, પાછું એવું થયું, તો એ જનરલી ખાવાને દોષ આપે અથવા તો પોતાની લાઈફસ્ટાઈલ થોડી ચેન્જ કરવાની કોશિશ કરે, પણ એના શરીરમાં કેન્સરના કણો ઉદ્ભવી રહ્યા છે એવો ખ્યાલ નથી આવતો. તો એના માટે તમે શું સજેસ્ટ કરશો અને એના માટે ટેસ્ટ કયા અવેલેબલ છે?
એના માટે જ કે કોઈપણ પેશન્ટ છે જેને વારંવાર પેટમાં દુખાવો થાય કાં તો પેટની તકલીફ કોઈ પણ વારંવાર થતી હોય અને તો એને આપણે વારંવાર અવગણવાની જરૂર નથી, એને આપણે ટેસ્ટ કરાવવું જોઈએ, તો જ આપણે એનું નિદાન જલ્દીથી કરી શકીએ છીએ.
હમ
હવે જો કેન્સરનું નિદાન કરવું હોય તો એના માટે આપણી પાસે એક સૌથી પહેલાં કે બેઝિક ટેસ્ટ કે આપણે એક સોનોગ્રાફી કરાવીએ. એટલે જો પેટમાં કોઈ પણ મોટી ગાંઠ થતી હોય, લીવરમાં હોય, સ્વાદુપિંડમાં હોય કે આંતરડામાં જો મોટી ગાંઠ હોય તો સોનોગ્રાફીમાં પકડાઈ જતી હોય છે. ઘણીવાર આંતરડાની અને હોજરીની કાં તો અન્નનળીની જો ગાંઠ હોય એ બધી સોનોગ્રાફીમાં ના પકડાઈ શકે, તો આપણે એમને એન્ડોસ્કોપી કરવી પડે. એટલે મોઢેથી દૂરબીન નાખી અને એન્ડોસ્કોપીથી આપણે એમને હોજરી અને અન્નનળીને ચેક કરતા હોઈએ છીએ. જો એમાં કોઈ આપણને ચાંદુ એટલે અલ્સર્સ જોવા મળે કાં તો એમાં આપણને કોઈ ગાંઠ જોવા મળે તો એની આપણે બાયોપ્સી લેતા હોઈએ છીએ. એ જ રીતે મોટા આંતરડામાં પણ એવું જ છે કે જો મોટા આંતરડામાં જો બ્લીડિંગ થતું હોય વારે વારે અને એનું કોઈ કારણ નથી મળતું તો આપણે મોટાના આંતરડામાં ગુદા માર્ગેથી આપણે કોલોનોસ્કોપી જેને કહીએ કે દૂરબીનની તપાસ કરીએ અને એમાંથી બાયોપ્સી લેતા હોઈએ છીએ. અને જો આ બંને પણ નોર્મલ આવે અને આપણને જો કોઈ પેનક્રિયાસ કે સ્વાદુપિંડ હોય કે લીવર હોય, આ બધાનું જો કેન્સર્સનું નિદાન માટે આપણે સિટી સ્કેન એ સૌથી સારામાં સારો ટેસ્ટ છે. એટલે એન્ડોસ્કોપી અને સિટી સ્કેન આ બંનેના કોમ્બિનેશનમાં આપણે કેન્સરનું નિદાન કરી શકતા હોઈએ છીએ.
બિલકુલ. આ સાથે તમે બ્લડ ટેસ્ટની વાત કરીએ, જે લોકો રૂટીનમાં બ્લડ ટેસ્ટ કરાવતા હોય વર્ષમાં એકવાર કે બે વાર, તો બ્લડ ટેસ્ટ થકી કોઈ ચાન્સીસ છે કે તમને ખબર પડે કે તમને કેન્સર થઈ રહ્યું છે?
હમ જનરલી આપણે જે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ, જનરલી આપણે એનિમિયા માટે હિમોગ્લોબિન ચેક કરાવતા હોઈએ, જનરલી આપણે liver function test, kidney function test, આ બધા જનરલી આપણા હેલ્થ ચેકઅપમાં ઇન્ક્લુડ થતા હોય છે. પણ જનરલી જ્યારે કેન્સર શરૂઆતના સ્ટેજમાં હોય ત્યારે આ બધા ફંક્શન્સમાં અલ્ટરેશન આવતા નથી. હા, ક્યારેક કદાચ વારંવાર એમને એનિમિયા એટલે હિમોગ્લોબિન ઘટી જવું હોય, ક્યારેક કોઈ લીવર ફંક્શનમાં ટેસ્ટ એટલે કે પીળીઓ થતો હોય પણ એમને આઈડિયા ના હોય તો એ આપણને પકડાઈ શકે છે. પણ અધરવાઇઝ બ્લડ ટેસ્ટથી આપણે કેન્સરનું નિદાન કરવું એ બહુ મુશ્કેલ છે. ઘણા બધા ટ્યુમર માર્કર્સ આવે છે, એટલે કે સપોઝ કે પેનક્રિયાઝનું કેન્સર હોય તો ઘણા બધા પેનક્રિયાઝના કેન્સર્સ છે એ લોકો ટ્યુમર માર્કર્સ એટલે કે જે અમુક પ્રોટીન બ્લડમાં સિન્થેસિસ કરે છે અને જો એનું ટેસ્ટિંગ કરવામાં આવે તો એ આપણને નિદાનમાં મદદ કરી શકે છે, પણ એ સંપૂર્ણપણે નિદાન કરી શકતા નથી. એટલે બ્લડ ટેસ્ટ એ બહુ વેરી એની જે સેન્સિટિવિટી સ્પેસિફિસિટી કહેવાય એ બહુ ઓછી છે નિદાન કરવા માટે.
બિલકુલ. આની સાથે આપણે જંક ફૂડની જ્યારે વાત કરીએ કે પેટના કેન્સર થવામાં મુખ્ય ફાળો ભજવતું હોય છે, જંક ફૂડની સાથે વારંવાર તળેલું ખાવું અથવા તો એકના એક તેલમાં તળેલું ખાવું અથવા ફ્રોઝન ફૂડ ખાવું, આ કેવો ભાગ ભજવતા હોય છે પેટના કેન્સર થવા પાછળ?
ડેફિનેટલી આપણે જે સ્ટડીઝને બધું જોઈએ તો એમાં જે ફ્રોઝન ફૂડ છે એટલે કે જે પેકેજિંગ પ્રોસેસ્ડ ફૂડ છે કાં તો જે આપણે જંક ફૂડ જે કહીએ છીએ કે જે હાઈ ફેટી ડાયટ છે, હાઈ કેલરીવાળા જે ડાયટ છે, એ બધા ડાયટ છે એ બધા આપણા હોજરી, અન્નનળી, મોટા આંતરડાના આ બધાના કેન્સરનું રિસ્ક વધારે છે. સાથે સાથે આપણે એ બધું બહારનું જંક ફૂડ, ઓઇલી ફૂડ્સ ખાઈએ એટલે એના કારણે ઓબેસિટી થાય. એટલે ઓબેસિટી જે આપણે મોટાપા થાય અને ઓબેસિટીના લીધે આપણને ધીરે ધીરે લીવર પર ઇફેક્ટ થાય અને લીવર સિરોસિસ થાય અને એના કારણે લીવરનું પણ કેન્સરનું રિસ્ક વધતું હોય છે અને ઓબેસિટી પોતે પણ આપણા બોડીમાં મોટા આંતરડાના કેન્સરનું રિસ્ક પણ વધારે છે. એટલે આ જે આપણી અત્યારે ડાયટરી હેબિટ છે કે જંક ફૂડ, આઉટસાઇડ ફૂડ, બધું પ્રોસેસ્ડ ફૂડ, ફ્રોઝન ફૂડ્સ, આ બધામાં જે પ્રિઝર્વેટિવ્સ હોય છે, આ બધી વસ્તુ યુઝ કરવાથી ડેફિનેટલી કેન્સરના રિસ્ક એ વધતા જાય છે. અને આજકાલ એક ડાયટરી હેબિટ આપણે જોઈએ કે યંગર જનરેશનમાં જે ફાઇબર ડાયટ છે કે ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ, એ બધું ખાવાનું ધીરે ધીરે પ્રમાણ ઓછું જતું જાય છે અને એ પણ આપણને મોટા આંતરડાના જે કેન્સર્સ છે એનું રિસ્ક વધારે છે.
બિલકુલ. આ સાથે કે એક વાત કરીએ નોર્મલ, તો કોઈ એક વ્યક્તિને લઈએ આપણે કે હું બહારનું પ્રોસેસ્ડ ફૂડ ખાતો નથી અથવા તો હું બહારનું જંક ફૂડ નથી ખાતો, હું ઘરે બનાવેલી જ વસ્તુ ખાઉં છું, પણ ઘરે પણ જો મમ્મી એકના એક તેલમાં બે ત્રણ વાર તળે છે તો એની તમારા સ્ટમક ઉપર કેવી અસર જોવા મળે?
ડેફિનેટલી એવું નથી કે બહારના કેન્સર ફૂડ ખાવાથી જ આપણને કેન્સર થઈ શકે, પણ જે ઘરનું ફૂડ્સ હોય, પણ ઘરના ફૂડમાં બી આપણે જોઈએ કે ધીરે ધીરે આપણા ડાયટમાં જે હાઈ કેલરી ડાયટ છે, ફેટી ફૂડ છે, એ બધાનું સેવન વધતું જાય છે અને ફ્રૂટ્સ વેજીટેબલનું સેવન ઘટી જાય છે. બીજું કે ઘણા બધા રિસ્ક ફેક્ટર છે કે જે આલ્કોહોલને સ્મોકિંગ કરતા હોય છે એ લોકોમાં પણ આનું કેન્સરનું રિસ્ક વધતું જાય છે. એટલે એવું નથી કે આપણે ખાલી ઘરનું જ ખાઈએ છીએ એના કારણે આપણને કેન્સર નહીં થાય, એવું નથી પોસ. અને આપણું કે આજકાલની આપણી લાઈફસ્ટાઈલ આપણે જોઈએ કે સિડેન્ટરી લાઈફસ્ટાઈલ, એટલે ઓલવેઝ બધાને ઓફિસમાં કામ કરતા હોય, બેઠાડું જીવન હોય, તો એના કારણે પણ બોડીની ફિઝિકલ ઇનએક્ટિવિટી હોય છે, એના કારણે પણ કેન્સરનું રિસ્ક વધે છે.
હમ બિલકુલ. આ સાથે તમે આપણા ઘરના જ વાસી ખોરાકની વાત કરીએ તો એ વાસી ખોરાકનો રોલ પેટની બીમારીઓ થવા પાછળ આપ કેવો ગણો છો?
હમ ડેફિનેટલી કે જે વાસી ખોરાક હોય કે જે જૂનો પડેલો ખોરાક હોય એને આપણે ફ્રીજમાં મૂકીએ, બધા જે પ્રિઝર્વેટિવ્સવાળો બહારનો ખોરાક હોય, આ બધા ખોરાકના કારણે ડેફિનેટલી એ રિસ્ક વધે છે.
હમ
એટલે ફ્રેશલી મેડ જે ડાયટ હોય છે એનાથી આપણા માટે કેન્સરનું રિસ્ક ડેફિનેટલી એ બધું ઘટે છે.
બિલકુલ. હવે જે કોઈ બાળકને ચૌદ પંદર વર્ષનું બાળક છે, એને ઓબેસિટી છે, તો આગળ જઈને આપણે એવું કહી શકીએ કે એને કેન્સર થવાના ચાન્સીસ છે, તમારે એનું રેગ્યુલર રેગ્યુલર ટ્રીટમેન્ટ અથવા તો રેગ્યુલર ચેકઅપ એનું કરાવવું જોઈએ અથવા તો એનું વજન આટલાની અંદર લાવવું લાવી દેવું પડશે, નહીંતર એ કેન્સરના હાઈ રિસ્કમાં આવી જશે?
હમ કેન્સર રિસ્ક ડેફિનેટલી ઓબેસિટી એ ખાલી એવું નથી કે કેન્સર જ વધારે છે. ઓબેસિટીના લીધે over the period of time આપણને ડાયાબિટીસ થવાના ચાન્સીસ છે, બીપી થવાના, હાઇપર કોલેસ્ટ્રોલેમિયા, આ બધા થવાના રિસ્ક વધી જાય છે અને એની સાથે સાથે કેન્સરનું પણ રિસ્ક વધે છે.
હમ
ભલે ઓબેસિટી ચાઇલ્ડહુડ હોય કે મોટા એજે હોય, પણ એ ડેફિનેટલી એ બોડીમાં ઘણી બધી કોમોર્બિડિટીઓ અને કેન્સરના રિસ્ક સાથે જ આવે છે.
બિલકુલ. હવે આલ્કોહોલ, ધૂમ્રપાનની વાત કરીએ તો કોઈ એક્સ પર્સન અમુક સમય સુધી એને દસ પંદર વર્ષ સુધી આલ્કોહોલ કન્ઝ્યુમ કર્યું છે, પછીના પાંચ સાત વર્ષ એક સાવ છોડી દે છે કે હવે મારે હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ વળવું છે, બટ એને ચાન્સીસ છે કે આગળના દસ પંદર વર્ષ તમે પીધો છે દારૂ તો એના એ પાછળ તમને ઉથલો મારશે, તમને કેન્સર કરશે. તો આવા કોઈ આપણા વ્યુઅર્સ છે, આવા કોઈ પેશન્ટ છે, તો એમણે આવનારા દિવસોમાં એમને કેન્સર ન થાય એના માટે શરૂઆતી તૌર પર કેવા ચેકઅપ કરાવતા રહેવું જોઈએ, કેવા ટેસ્ટ કરાવતા રહેવું જોઈએ?
જો આપણે આલ્કોહોલ અને સ્મોકિંગ એ બે વસ્તુ એવી છે કે જ્યારે આપણે દસથી પંદર વર્ષ માટે લઈએ છીએ અને એને પછી બંધ કરીએ છીએ, તો એવું નથી કે એ ઓન ઓફ સ્વિચ જેવું નથી કે આજે બંધ કર્યું એટલે એની ઇફેક્ટ્સ ઓછી થઈ જશે.
હમ હમ
એકવાર જેને બોડીમાં લેવામાં આવ્યો એટલે એની ઇફેક્ટ્સ એ લોંગ ટર્મ માટે રહેતી હોય છે, એટલા માટે ડેફિનેટલી એમને રિસ્ક વધારે રહે જ છે. અને સાથે સાથે કે જો એવા પેશન્ટ્સ હોય કે જેને લાંબા ટાઈમથી આલ્કોહોલ લીધો હોય અને પછી બંધ કર્યો હોય, તો એ લોકોએ ડેફિનેટલી કે રેગ્યુલર એમનું બોડી ચેકઅપ, એટલે કે એમના પેનક્રિયાઝના ટેસ્ટ છે, ડાયાબિટીસના છે, ઓબેસિટી હોય તો એના માટેના, બાકી બધા એના રૂટીન હેલ્થ ચેકઅપ એને રૂટીનલી કરાવતા રહેવું જોઈએ. અને જો એમાં કોઈ પણ એને વોર્નિંગ સાઇન્સ દેખાય કે ક્યારેક એને જોન્ડિસ થાય છે, અચાનક વજનમાં ઘટાડો થવા લાગે છે, ભૂખ નથી લાગતી, તો એને ડેફિનેટલી આ બધા કેન્સરના અને બધા ટેસ્ટ કરાવવા જરૂરી છે.
બિલકુલ. ઓવરઓલ ટકાવારીની વાત કરીએ તો ભારતમાં કેવી ટકાવારી પેટના કેન્સરને લગતી આપ જુઓ છો ને સાથે મેલ ફિમેલ પણ બંને, એજ વાઇઝ પણ અને મેલ ફિમેલ?
મેલ ફિમેલ. હવે ઓવરઓલ આપણે ઇન્ડિયામાં જે સિનારીઓ જોઈએ છે એમાં જે મોસ્ટ કોમન જે કેન્સર્સ છે એમાં આપણે કહ્યું કે પેટના જે કેન્સર્સ છે એ એમાં આંતરડાનું જે કેન્સર છે, મોટા આંતરડાનું, એ થર્ડ મોસ્ટ કોમન કેન્સર છે. પછી નેક્સ્ટમાં જોઈએ તો અન્નનળી, અન્નનળીનું કેન્સર એ એના પછીના નંબરે આવે છે. અને પેટના કેન્સર્સ કે આપણે જોઈએ કે every thirty percent of the જે કેન્સર છે, એટલે સોમાંથી ત્રીસ લોકોને પેટના કેન્સર્સ થતા હોય છે. અને આ બધા જે કેન્સર્સમાં આપણે જોઈએ કે જે અમુક કેન્સર્સ છે મેલમાં વધારે થાય છે, અમુક કેન્સર્સ ફિમેલમાં વધારે થાય છે. હવે ફિમેલ માટે જોઈએ તો પેટના રોગોમાં જનરલી ગોલબ્લેડરના કેન્સર્સ છે એ બધા ફિમેલમાં વધારે કોમનલી છે. જ્યારે મેલના અંદર આપણે જોઈએ છીએ કે જેમને કોલોરેક્ટલ કેન્સર, પેનક્રિયાઝના કેન્સર અને અન્નનળીના કેન્સર, આ બધા મેલ એટલે પુરુષોમાં આ બધા કેન્સર્સ થવાનું રિસ્ક વધારે છે. એટલા માટે જ આપણે કહીએ છીએ કે જો કોઈને ગોલબ્લેડર સ્ટોન હોય, લાંબા ટાઈમથી ગોલબ્લેડર સ્ટોન્સ છે, તો બેટર કે એમને ગોલબ્લેડરનું સ્ટોન રિમૂવ કરાવી દો, ગોલબ્લેડર કઢાવી લેવું જોઈએ કે જેથી એ લાંબા ટાઈમે ગોલબ્લેડર કેન્સરનું રિસ્ક પણ વધે છે.
હમ બિલકુલ. તો એને કઢાવવા માટે પણ ઘણીવાર ડર આવે કે શું કામ શરીરનું અંગ કઢાઈ નાખવાનું, પથરી માટે આપણે ઓપરેશન કરીશું અથવા તો પથરી માટે ઘરગથ્થુ જે ઉપચાર છે, આયુર્વેદિક ઉપચાર છે એ અપનાવીએ, શરીરનું અંગ શું કામ કાઢી દેવું, આવા પણ ક્વેશ્ચન આવતા છે, કારણ કે એનાથી બીજી કોઈ બીમારી અમને ઘર કરી જશે તો.
હમ હમ જનરલી જે ગોલ બ્લેડર આપણે કિડનીમાં સ્ટોન્સ હોય તો જનરલી આપણે કિડનીમાંથી સ્ટોન કાઢતા હોઈએ છીએ, પણ ગોલ બ્લેડરમાં જો સ્ટોન હોય તો એની એક જ ટ્રીટમેન્ટ છે કે એને કોલેસિસ્ટેક્ટમી, એટલે કે આપણે ગોલ બ્લેડરને રિમૂવ કરવું જોઈએ.
હમ હમ
એમાં એવું નથી, જ્યારે ગોલ બ્લેડરમાં સ્ટોન થાય કેમ, એક તો કે એજ, બીજું કે હાઇપર કોલેસ્ટ્રોલિમિયા, એટલે જે લોકોને કોલેસ્ટ્રોલ લેવલ વધારે છે તો એ લોકોના અંદર જે છે એ કે બાઇલ હોય એ સુપર સેચ્યુરેટેડ, એટલે બાઇલ વધારે થિક થઈ જાય અને એ બધા કોલેસ્ટ્રોલ ક્રિસ્ટલ્સ સાથે જમા થાય અને બાઇલ જે પિત્તાશય છે એ પિત્તરસને બહાર ધક્કો નથી મારી શકતું, એટલે પિત્તરસ જે પડ્યો રહે છે એટલે એમાં ધીરે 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 સ્ટોન ફોર્મેશન થાય છે.
હમ હમ
એટલે એવું માનવામાં આવે છે કે જ્યારે પિત્તાશયના અંદર સ્ટોન થાય એનો મતલબ કે તમારું your gallbladder is not functioning properly, એનું પ્રોપરલી કામ નથી થતું. અને જો એમાંથી ખાલી જો સ્ટોન કાઢવામાં આવે તો એની ટેન્ડન્સી છે કે વારે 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 સ્ટોન ફોર્મેશન થઈ શકે છે. અને એઝ સચ પિત્તાશયનું કામ છે એ પિત્તરસ સ્ટોરેજ કરવાનું છે.
હમ
જનરલી પિત્તરસ એ લીવરમાંથી બને છે પાંચસોથી છસો એમએલ, એમાંથી સેવન્ટી ટુ એટી એમએલ જેટલો જ એ પિત્તાશયના અંદર સંગ્રહ થાય છે, બાકી બધો છે સીધો આંતરડામાં જ જાય છે. એટલે પિત્તાશય કાઢવાથી એવું નથી કે પિત્તરસ બનવાનો નથી કે પિત્તરસના આપણને ખોરાક હજમ કરવામાં તકલીફ પડવાની છે, કારણ કે એ બધો પિત્તરસ બને છે લીવરમાં જ. એટલે ગોલ બ્લેડર કાઢવાથી એઝ સચ એઝ અ કોઈ મેજર કોઈ એવા પાચન તંત્રમાં કોઈ પ્રોબ્લેમ આવતા નથી.
બિલકુલ. પિત્તાશયની વાત કરી, જે લોકોને વારંવાર પિત્તની એસિડની જે સમસ્યા રહેતી હોય છે એવા લોકોને તમે પેટની બીમારીઓના કોઈ સંકેત આપો છો અથવા તો તમને આવનારા દિવસોમાં આવી કોઈ પ્રોબ્લેમ થઈ શકે છે, તમારે આ ટેસ્ટ કરાવવો જોઈએ, એવી કોઈ સલાહ આપો છો?
હા, જે લોકોને હવે એસિડિટી બહુ લાંબા ટાઈમથી થતી હોય તો એ લોકો એક તો સૌથી પહેલું એસિડિટીની જે ટ્રીટમેન્ટ છે એ કે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન.
હમ
એટલે લાઇફસ્ટાઇલ એટલે કે જે મોડિફિકેશન એમાં કે તીખું, તળેલું, જે મસાલેદાર જે ચીઝ વસ્તુઓ છે એ બધી એને ઘટાડવી, હાઈ જે ફેટી ફૂડ્સ છે એ બધાને ઘટાડવા, પછી ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ એટલે ફાઇબર્સનું ડાયટ વધારવું અને ક્યારેય ઓવર ઇટિંગ નહીં કરવું. ઘણીવાર લોકો કેવું ઓવર ઇટિંગ કરતા હોય તો એના કારણે થોડોક આપણો વાલ ઢીલો રહી જાય અને એના કારણે એસિડિટી વધારે થતી હોય. એટલે at least you should keep કે ભાઈ ટ્વેન્ટી થર્ટી પર્સન્ટ આપણું પેટ થોડું ખાલી રહે. બીજું કે જે લોકોને લાંબા ટાઈમથી એસિડિટી થતી હોય તો એ લોકોને પણ અન્નનળી અને હોજરીના કેન્સર થવાનું રિસ્ક વધારે છે. એટલે ડેફિનેટલી આપણે જો લાંબા ટાઈમથી એસિડિટી હોય તો એન્ડોસ્કોપી કરીને ચેક કરાવવાનું. જો ઘણીવાર આપણો વાલ ઢીલો થઈ ગયો હોય નીચેનો, અન્નનળી અને હોજરીની વચ્ચેનો, તો એને આપણે ઘણીવાર ટાઈટ પણ કરતા હોઈએ છીએ સર્જિકલી, તો જેના કારણે આપણે લાંબા ટાઈમ સુધી મેડિકેશન લેવાની જરૂરિયાત પડતી પણ નથી. અને આજકાલ એ બધા ઓપરેશન છે રોબોટિક સર્જરીથી, લેપ્રોસ્કોપિકલી, એટલે કે મિનિમમ નાના નાના હોલ કરી અને આપણે કરતા હોઈએ છીએ અને મિનિમમ વન ટુ ટુ ડેઝનો જ ખાલી સ્ટે રહેતો હોય છે.
બિલકુલ. સાથે જે લોકોને સ્ટેરોઇડ વધુ લેવાની કે પેન કિલર્સ વધારે લેવાની આદત છે એ લોકોને પેટના કેન્સરનું જોખમ કેટલું?
ડેફિનેટલી કે જે લોકો આર્થરાઇટિસ અને બધા ની પેઇન એ બધા માટે જે લોકો એનસેડ્સ લેતા હોય છે કે જે પેઇન કિલર્સ લેતા હોય છે અને સ્ટીરોઇડ લેતા હોય છે, એ બધામાં ડેફિનેટલી કેન્સરનું રિસ્ક એ વધે છે કમ્પેર ટુ નોર્મલ પર્સન.
હમ
એમાં એ રિસ્ક સ્ટીરોઇડ હોય કે એનસેડ્સ હોય, એટલે કે પેઇન કિલર્સ હોય, એનાથી હોજરીનું કેન્સરનું પણ રિસ્ક એ વધે છે.
કેમ કે ઘણા બધા આપણે એક્ટર એક્ટ્રેસ બી જોયા છે, બોડી બિલ્ડર્સ પણ જોયા છે, એ લોકો સ્ટીરોઇડ લેતા હોય છે, ભલે અલગ અલગ ફોર્મમાં લેતા હોય છે, તો એ લોકોને તમે એવું કહી રહ્યા છો કે એના ચાન્સીસ વધારે છે. હવે વાત કરીએ જ્યારે પ્રોટીન શેક ને એવા બધા કે તમારું આ મસ્ક્યુલર લેવલ વધારશે, તમારામાં આ વસ્તુ વધારશે, તમારે આ પાવડર લેવો જોઈએ, એ બધી વસ્તુ પણ જો તમે જાણ્યા વગર લો છો અથવા તો ઓવર ઇટિંગ તેનું કરો છો તો કેવી અસર કરે છે?
ડેફિનેટલી કે ઘણીવાર આ બધી અમુક ઘણી બધી પ્રોડક્ટ્સ એવી આવતી હોય છે કે જેમાં બોડી બિલ્ડિંગ માટે પણ એમાં ઘણીવાર સ્ટીરોઇડ્સનું બધું યુઝ કરવામાં આવતો હોય છે અને એ લોકોની જન ઘણી most of the side effect A kidney પર થતી હોય છે, પણ સાથે સાથે એ ડેફિનેટલી આપણા આંતરડા અને હોજરીના કેન્સર છે એ બધાનું રિસ્ક પણ એ વધારે છે.
હમ બિલકુલ. એક એવું મિથ છે કે તમે અત્યારે દૂધ એટલું સરસ નથી આવતું, એટલે તમે દૂધ કે દૂધની બનાવટો પણ જો વધુ પ્રમાણમાં ખાઓ છો તો પેસ્ચ્યુરાઇઝમાં એટલું બધું એડ કરેલું હોય છે કે તમને પેટની બીમારીઓ નજીકના ભવિષ્યમાં ખૂબ વધી જશે, એટલે તમે દૂધ પીવાનું ને બહારનું આવું ચીઝ, બટર, પનીર ખાવાનું છોડી દો. તો તમે આ વાતને કેટલી સાચી ગણો છો?
જો નોર્મલી જે મિલ્ક પીવામાં આવે છે એમાં આપણને કંઈ જ વાંધો નથી, જે એમાં કોઈ એટલા પ્રિઝર્વેટિવ્સ ને એવું બધું હોતું નથી.
હમ
પણ જનરલી આપણે જ્યારે ચીઝ, બટર, પનીર આ બધાની વાત કરીએ છીએ તો એ ડેફિનેટલી એમાં પ્રિઝર્વેટિવ્સ હોય છે, એટલે એનું અને એ they are very high calorie diet, એટલે એ બધાનું જો સેવન કરવામાં આવે તો એ ડેફિનેટલી આપણા માટે હાનિકારક છે.
હમ
જનરલી આપણે કહીએ તો પનીરને આપણે સેફ માનતા હોઈએ છીએ, પણ આજના જમાનામાં આપણને પનીર સારી ગુડ ક્વોલિટીનું અને વિધાઉટ આ કોઈ પણ કેમિકલ્સ વગરનું મળવું એ બહુ મુશ્કેલ છે.
હમ એટલે ટ્રાય કરીએ કે આપણે જો ઘરનું તાજું બનતું હોય તો એ જ ખાઈએ.
હા, ઘરનું ડેફિનેટલી હોય તો પનીર is beneficial છે આપણા માટે.
બિલકુલ. આ સાથે જ મને એક વસ્તુ એ જાણવું છે કે તમારી પાસે જેટલા પણ પેશન્ટ્સ આવી રહ્યા છે અથવા તો જે વર્ગના પેશન્ટ્સ આવી રહ્યા છે, હાઈએસ્ટ તમે એમાં કયા કેન્સરનું, કેવા કેન્સરનું પ્રમાણ જોઈ રહ્યા છો અને એમને ટ્રીટ કરવા ખરેખર સરળ હોય છે કે પછી જટિલ હોય છે?
આપણે જનરલી અમે જે વર્ગ આપણે જોઈએ છીએ આપણા ગુજરાતમાં, તો એમાં ધીરે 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 પહેલાં ગુજરાતમાં કોલોરેક્ટલ કેન્સર્સનું પ્રમાણ ઓછું હતું, પણ હવે ધીરે ધીરે કોલોરેક્ટલનું પ્રમાણ પણ ધીરે ધીરે વધતું જાય છે. એનું જ એ કારણ મેઇનલી જે આપણે વાત થઈ કે લાઇફસ્ટાઇલ, એ બધાના કારણે કોલોરેક્ટલનું પ્રમાણ વધતું જાય છે.
હમ
પણ કોલોરેક્ટલ કેન્સર છે એ બહુ બોડીમાં સારા પ્રકારના કેન્સર્સમાં ગણવામાં આવે છે, કે જેમ મેં તમને કીધું કે આપણા પેન્ક્રિયાઝના કેન્સર્સ છે એમાં પાંચ વર્ષ જીવવાના ચાન્સીસ બહુ ઓછા છે, પણ જ્યારે કોલોન કેન્સર્સ છે એમાં પાંચ વર્ષ જીવવાના ચાન્સીસ બહુ વધારે છે. એટલે એ બધા કેન્સર્સને આપણે ટ્રીટ કરવા એ સારા પ્રકારના કેન્સર્સમાં ગણવામાં આવે છે. અને આજકાલ ટેકનોલોજી જે એટલી બધી સારી વધી ગઈ છે કે ના કીધું કે એમને કે રોબોટિક સર્જરી કરીએ, એ બધી કરીએ, તો એનાથી પેશન્ટ્સના આઉટકમમાં પણ ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે છે.
હમ બિલકુલ. તો પેટના કેન્સરમાં રોબોટિક સર્જરીનો ભાગ શું હોય છે? કારણ કે ઘણીવાર પેશન્ટ આવે ટ્રીટમેન્ટ લેવા માટે, જો ખબર પડે કે મારે સર્જરી થવાની છે અને રોબોટિક સર્જરી થવાની છે, તો એક ડરનો માહોલ લાગે કે ડૉક્ટર ભલે ત્યાં બેઠા છે પણ રોબોટિક સર્જરી કરશે, ડૉક્ટર કમાન્ડ આપશે એમ રોબોટ કામ કરશે, પણ અમને કંઈ થઈ ગયું તો અમને તો ડૉક્ટર પર વિશ્વાસ છે, રોબોટ પર નથી.
હવે જનરલી જે પેટના કેન્સર્સ હોય છે એમાં આપણે ત્રણ મેથડ હોય છે સર્જરીમાં.
હમ હમ
એક તો કે ઓપન સર્જરી, કે જેમાં આપણે પહેલાં ચીરો મૂકી અને ઓપરેશન કરતા હતા. નેક્સ્ટ આવે છે કે લેપ્રોસ્કોપી, કે જેમાં છોટા નાના નાના હોલ કરી અને એમાંથી આપણે સર્જરી પરફોર્મ કરીએ. અને થર્ડ આવે કે લેટેસ્ટ એ રોબોટિક સર્જરી. હવે રોબોટિક સર્જરીમાં એવું નથી કે ભાઈ સર્જન સર્જરી પરફોર્મ નથી કરતો, રોબોટ કરે છે. સર્જન પોતે જ સર્જરી પરફોર્મ કરે છે. સર્જન જેમ કમાન્ડ આપે છે એમ જ રોબોટ કામ કરે છે.
પણ એવું નથી કે ભાઈ સર્જન બહુ દૂર બેઠો છે, કે સપોઝ કે સર્જન એના ત્રણ ચાર ફૂટમાં જના ડિસ્ટન્સમાં જ હોય છે અને રોબોટ ક્યારે પોતાના જાતે કમાન્ડથી ઓટોમેટેડ કામ કરતો નથી. એટલે this is completely safe અને જેમ સર્જન ઓર્ડર આપે છે એમ જ કામ થતું હોય છે, એટલે સર્જન પોતે જ હેન્ડલિંગ કરતો હોય છે, એટલે એ બહુ સેફ છે.
બિલકુલ. આની બિલકુલ, તો આની ટકાવારી કેવી જોશો કે કયા પેશન્ટ્સમાં અથવા તો કેવા કેન્સરમાં તમને રોબોટિક સર્જરીની જરૂર પડતી હોય છે અને તમે એના પર હંડ્રેડ પર્સન્ટ રિલાયબલ રહી શકો કે ના, સેફ જ છે?
હા, yes, robotic surgery એ હંડ્રેડ પર્સન્ટ સેફ છે. અને જ્યારે આપણે એની વાત કરીએ કે ભાઈ જે આંતરડાના કેન્સર છે, હોજરી, લીવર, સ્વાદુપિંડ, આ બધાના કેન્સર્સ આપણે જ્યારે લેપ્રોસ્કોપીથી કરીએ છીએ ત્યારે બહુ આપણને ડિફિકલ્ટી પડતી હોય છે, કારણ કે એમાં ઇન્સ્ટ્રુમેન્ટ એના સ્ટ્રેટ હોય છે અને એમાં વિઝન ટુ ડી હોય છે, એટલે આપણને ડેપ્થનું પરસેપ્શન્સ આવતું નથી.
હમ
પણ જ્યારે રોબોટિકથી કરીએ છીએ ત્યારે થ્રીડી વિઝન મળે છે, સર્જન્સના ટ્રેમર છે એ ફિલ્ટર આઉટ થઈ જાય છે અને એટલા માટે આપણી સર્જરીની જે એક્યુરેસી છે, જે અમે આપણે બહાર ઓપન સર્જરીમાં જે રીતે સુચરિંગ કરતા હોઈએ સેમ રીતે આપણે સુચરિંગ જે જે ટાંકા લઈએ છીએ બધા એ સેમ આપણે રોબોટિક સર્જરીથી કરી શકીએ છીએ.
ઓકે ઓકે
એટલા માટે જ રોબોટિક સર્જરી જે જટિલ ઓપરેશન છે જે પેટના, એ બધામાં જ આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને એ સેફ છે.
બિલકુલ. આની સાથે જે લોકો ફેટી છે, જેમના જેમનું વેટ વધારે છે અથવા તો પેટના ભાગમાં, થાઈઝના ભાગમાં ચરબી વધારે છે, એવા લોકોના ઓપરેશન કરવામાં રોબોટિક સર્જરી ખરેખર સરળ તમને સાબિત થાય છે કે પછી વધુ જટિલ બને છે?
ના ના, ઓબેસિટી હોય તો લેપ્રોસ્કોપીમાં અને એમાં આપણને થોડી ડિફિકલ્ટી પડતી હોય છે, ઓપન સર્જરીમાં પણ ડિફિકલ્ટી પડતી હોય છે, પણ રોબોટિકલી કરીએ, કારણ કે રોબોટ્સના જે આર્મ છે એ થ્રી સિક્સટી ડિગ્રી રોટેટ થતા છે, એટલે ઘણીવાર નેરો સ્પેસ, બહુ ઓછી જગ્યા હોય એ જગ્યાએ પણ આપણે કામ કરી શકતા હોય છે.
હમ
એટલે જો ઓબેસિટી હોય તો અમે જનરલી પ્રિફર કરતા હોઈએ છીએ કે રોબોટિક સર્જરી આપણે કરીએ તો વધારે સારું પડે.
બિલકુલ. આવનારા ભવિષ્યમાં તમે રોબોટિક સર્જરી પેટ માટે કેવી રીતે જોઈ રહ્યા છો, કેવી રીતે હજી આગળ એડવાન્સ થઈ શકે છે?
ઓકે, આપણે અત્યારે જોઈએ કે રોબોટિક સર્જરીનું પ્રમાણ અત્યારે ઓછા પ્રમાણમાં થાય છે, કે જે પેરીફેરીઝમાં પણ નથી થતું, જે main tertiary care expert centers છે ત્યાં જ હજી રોબોટિક સર્જરી થાય છે. પણ આવતા સમયમાં જેમ અત્યારે દૂરબીનથી આપણે લેપ્રોસ્કોપીના ઓપરેશન્સ કરીએ છીએ કે ગોલબ્લેડર સર્જરી છે એ લેપ્રોસ્કોપિકલી થાય છે, પણ સેમ એ રીતે જ બધા જ સર્જરી જે છે પેટના બધા જ કેન્સરના અને બધી જ સર્જરીઓ ધીરે ધીરે over the period of time બધી જ રોબોટિકલી કરતી થઈ જશે. અને ધીમે ધીમે આપણે જે ઇનોવેશનની વાત કરીએ તો જનરલી રોબોટમાં પણ હવે ધીરે ધીરે એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ઇન્ટિગ્રેશન પણ આવતું જાય છે, જેમ સીટી સ્કેન અને એમઆરઆઈનું પણ ઇન્ટિગ્રેશન આવતું જાય છે. એટલે રોબોટિક સર્જરી એ ધીરે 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 આપણને વધારે યુઝફુલ અને બેનિફિશિયલ સાબિત થતી જાય છે.
બિલકુલ. હવે આપણે જે ઓફિસ કલ્ચરની વાત કરી હતી, યંગ જનરેશનની વાત કરી હતી, જંક ફૂડ, એની વચ્ચે આપણે એક પોઈન્ટ એ ભૂલી ગયા છે કે ચા કોફીનું સેવન જે લોકો સૌથી વધારે કરે છે, કારણ કે કારણ કે આઠ કલાક ઓફિસમાં બેઠા હો, તમે આરામથી રોજની ત્રણ ચાર ચા પીશો. તમે બહાર કામ કરો છો તો પણ તમને માથું દુખે છે ને મારે ચા પીવી પડશે, મારા કામનો લોડ છે, ચા પીવી પડશે, કોફી પીવી પડશે, રાત્રે જાગવાનું છે એટલે કોફી પીવી પડશે. આવા ઘણા જ બધા મિસકન્સેપ્ટ હોય છે અને આપણે એને કેટલાય અંશ સુધી સાચા પણ ગણી લીધા છે કે આજે મારે જાગવાનું છે, હું કોફી પી લઈશ તો હું જાગી શકીશ, મને હું ફ્રેશ રહી શકીશ. તો ખરેખર આ બધી વસ્તુઓ એવી રીતે કામ કરે છે, ફર્સ્ટ થિંગ. અને સેકન્ડ થિંગ કે જો અતિ માત્રા તમારી છે, રોજની સાત આઠ ચા, સાત આઠ કોફી તમે પી જાઓ છો, તો તમારા શરીર પર એની કેવી આડઅસર ઊભી થાય છે?
હવે કેવું છે કે ચા અને કોફી કોફી જે જનરલી પીવામાં એમાં થોડું કેફેઇન હોય એટલે તમને you will feel better, એ તમને સારું લાગે છે અને you will આપણે કે વચ્ચે વચ્ચે શોર્ટ્સ બ્રેક લઈએ એના લીધે અને શોર્ટ બ્રેક્સ લેવામાં આવે એટલે એનાથી આપણને સારું લાગે. પણ જનરલી જો આટલું બધું ચાર પાંચ વખત, પાંચ છ વખત આપણે જ્યારે ચા કોફી પીતા હોઈએ એટલે એના કારણે over the period of time આપણને એસિડિટી થવાના પ્રોબ્લેમ્સ વધી જતા હોય છે અને એ લાંબા લાંબા ટાઈમથી જે એસિડિટી રહે અને એના કારણે પણ આપણને કેન્સરના રિસ્ક પણ વધતા હોય છે.
હમ હમ
એટલા માટે જ આપણે કહીએ છીએ કે ચા કોફીનું સેવન જનરલી ઓછું કરવું જોઈએ. અને કાર્બોનેટેડ ડ્રિંક્સ, ઘણા બધા લોકોને કોક અને એ બધું કાર્બોનેટેડ ડ્રિંક પીવાની ઈચ્છા થતી હોય છે, તો એનું પણ સેવન એ આપણને રિસ્ક વધારે છે.
આ બહુ જ સરસ વાત કરી તમે. અત્યારે નામ લઈએ ના લઈએ પણ ઘણા બધા એનર્જી ડ્રિંક્સ છે કે જેનું ચલણ અત્યારે વધારે છે અને રોજે રાત્રે બહાર ફરવા જવાનું પણ એક એ ડ્રિંક, એનર્જી ડ્રિંક લઈ લેવાનું કે શું મારામાં એનર્જી રહેશે. કેટલા બધા એવા વિડીયોઝ પણ છે ને કે તમે એને કાચ ઉપર ઢોળો, કાચ આખો ફૂટી જાય, તમારા શરીરમાં કેવી અસર થતી હશે. પણ આપણે એને સાચું નથી ગણતા, મને એનર્જી મળે છે, એના પર લખેલું છે કે બી ટ્વેલ્વ તમને મળશે, આ પીશો તો, આ પીશો તો તમને આ મળશે, તો સાચું શું?
એટલે એમાં જનરલી તમે એનું કન્ટેન્ટ વાંચશો તો એમાં કેફેઇન હોય છે અને કેફેઇન એ જ્યારે આવે એટલે તમને you will feel કે તમને એવું લાગે કે you are energetic.
હમ
પણ generally carbonated drinks are not advisable કે ભાઈ આપણે એને રૂટીન એનું સેવન કરવું જોઈએ અને ડેફિનેટલી એ પેટના એસિડિટીની પ્રોબ્લેમ્સ હોય કે પેટના કેન્સર્સ હોય, એ બધાનું રિસ્ક એ વધારે છે.
અગર તમને અચ્છા ગમે પણ છે તો પણ તમે વીકલી એકવાર કે બે વાર લઈ શકો, ચાલે કે એ પણ ના ચાલે?
એટલે એડવાઇઝેબલ કે ટોટલી એને ના જ લઈએ.
ગુડ. તો આ એક આજની યંગ જનરેશન માટે બહુ જ મોટા પોઈન્ટ છે કે તમારે હેલ્ધી લાઈફસ્ટાઈલ પણ જીવવાની છે. ચા કોફીનું સેવન કરો, ના નથી, બટ માપમાં અને એનર્જી ડ્રિંક પર રિલાયબલ ન રહો કે એનાથી તમારો દિવસ સારો જશે કે નહીં. આની સાથે જ આપ અંતમાં તમામ વ્યુઅર્સને મેસેજ શું આપવા માંગશો?
બસ યંગ જનરેશનને બસ એ જ મેસેજ છે કે ધીરે ધીરે જે આપણે આલ્કોહોલ અને સ્મોકિંગ્સ આપણે જે કલ્ચર જોઈ રહ્યા છીએ કે ધીરે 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 જે વ્યસન છે, આપણે જોઈએ કે સૌથી વધારે મોઢાના કેન્સર્સ છે આપણા સૌરાષ્ટ્ર બેલ્ટમાં, જે લોકો ટોબેકો વધારે ખાતા હોય છે. એટલે આ બધું વ્યસન મુક્તિ પર આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ કે યંગ જનરેશન એ તરફ વળે નહીં, કારણ કે આપણું યંગ જનરેશન છે એ જ આપણા માટે પાવર છે. અત્યારે ઇન્ડિયા માટે જોઈએ તો યંગ જનરેશન એ આપણી મોસ્ટ સ્ટ્રેન્થ છે, પણ એ ધીરે ધીરે over the period of time A young generations ધીરે ધીરે ઓલ્ડ થશે અને એમાં બધી બીમારીઓના પ્રમાણ વધશે. એટલે ધીરે ધીરે we will convert into the weakness, એ આપણી બધી વીકનેસ થશે, આટલી બધી હેલ્થ કેર ફેસિલિટીઝનો યુઝ થશે એમાં.
એટલે વ્યસન મુક્તિ એ ખાસ જરૂરી છે.
બિલકુલ. દર્શક મિત્રો, આજે પેટને લગતા રોગ, પેટને લગતા કેન્સરના કારણો વિશે વાત કરી, કેવી રીતે તે આઈડેન્ટિફાય થાય છે, કઈ કઈ સર્જરી તેમાં અવેલેબલ છે, આની સાથે હેલ્ધી લાઇફસ્ટાઇલ, કોઈ પણ બીમારીને તમારે બીમારીથી દૂર રહેવું છે, દવાખાનાથી દૂર રહેવું છે, હોસ્પિટલથી દૂર રહેવું છે, એક જ તેનો ઉપાય છે કે તમે હેલ્ધી લાઇફસ્ટાઇલને અપનાવી લો, ફિટ રહેશો તો જ આગળ સારું જીવન જીવી શકશો. આ ચર્ચામાં મારી સાથે ડોક્ટર મયંક જોડાયા હતા. મયંકજી, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજની આ ચર્ચામાં હાલ સમય થયો છે રજા લેવાનો. ફરી મળીશું આવા જ રસપ્રદ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.